નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે બંગાળની ખાડીમાં ફરી બની વાવાઝોડા જેવી સિસ્ટમ. બંગાળની ખાડીમાં ફરી વાવાઝોડા જેવી સિસ્ટમ બની છે, જેમાં વરસાદનો મોટો રાઉન્ડ આવશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. જેમાં સાયક્લોન સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફના કારણે વરસાદ રહેશે. આ વચ્ચે એક મોટી આફત ગુજરાત તરફ આવી રહી છે. બંગાળની ખાડીમાં ફરી વરસાદી સિસ્ટમ બનશે. તે સિસ્ટમ કદાચ વેલમાર્ક લો પ્રેશરની કેટેગરી સુધી પહોંચશે તેવી પણ શક્યતા કરવામાં આવી છે. વંદે ભારત ટ્રેન અમદાવાદથી કચ્છનું અંતર માત્ર 5 કલાકમાં કાપશે. ભારતીય રેલવે તેના મુસાફરોની સુવિધા માટે ટ્રેનોને સતત અપડેટ કરતી રહે છે. વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન બાદ હવે ટૂંકા અંતરે આવેલા બે શહેરો વચ્ચે વંદે મેટ્રો ટ્રેન દોડાવવાની યોજના બનાવાઈ રહી છે. અંતર્ગત ગુજરાતના અમદાવાદ અને કચ્છના ભુજ વચ્ચેની પ્રથમ વંદે મેટ્રો ટ્રેનનું ટ્રાયલ સફળતાપૂર્વક પૂર્ણ થયું છે. તેથી ટૂંક સમયમાં ગુજરાતમાં કેટલાક લાંબા રૂટ પર વંદે મેટ્રો શરૂ થાય તેવી પણ શક્યતા છે. પશુપાલકોને લઈને સરકારનો મહત્વનો નિર્ણય. પશુપાલકોને લઈને ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ગુજરાત સરકારના નિર્ણય અનુસાર પશુઓને ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન ટેકનોને પ્રોત્સાહન આપવા આઈવીએફની ગર્ભધારણ કરતા પશુઓ માટે રાજ્ય સરકાર દ્વારા 5000ની સહાય આપવામાં આવશે. જાહેરાત અનુસાર બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને આણંદ જિલ્લાના પશુપાલકોને પ્રાયોગિક ધોરણે આ સહાયનો લાભ મળશે. આમ આદમી પાર્ટીની મોટી જાહેરાત. હરિયાણામાં કોંગ્રેસ અને આપના ગઠબંધનની ચર્ચાઓ વચ્ચે આપના વરિષ્ઠ નેતા સંજય સિંહે કહ્યું છે કે આપ તમામ 90 બેઠકો પર ચૂંટણીની તૈયારી કરી રહી છે. ટૂંક સમયમાં જ તમામ બેઠકો પરના ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવશે. સંજય સિંહના આ નિવેદનથી લાગે છે કે હરિયાણામાં કોંગ્રેસ અને આપ વચ્ચે ગઠબંધન મુશ્કેલીમાં છે. જોકે હજુ તેની ઔપચારિક જાહેરાત પણ કરી નથી. મોદી સરકારે કેન્સરની દવાઓના ભાવ ઘટાડ્યા. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં મળેલી જીએસટી કાઉન્સિલની બેઠકમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. કાઉન્સિલે કેન્સરની દવાઓ પરના જીએસટીમાં ઘટાડો કર્યો છે. હવે કેન્સરની દવા પર 12 ટકાને બદલે 5% જીએસટી લાગશે. જીએસટીમાં ઘટાડાથી કેન્સરની દવાઓના ભાવમાં પણ ઘટશે. સુરતમાં હાઈ એલર્ટ, પોલીસ ચુસ્ત બંદોબસ્ત. સુરતમાં ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટના બાદ વાતાવરણ તંગ છે. ઘટના બાદથી જ સુરત પોલીસ એક્શન મોડમાં છે. અત્યારે સુરત પોલીસ હાઈ એલર્ટ છે. પોલીસ દ્વારા રાત્રે જ તમામ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી હતી. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે રાજ્યની શાંતિને ડહોળવાનો પ્રયાસ કરનારને સાંખી નહીં લેવાય. પોલીસ સતત સંવેદનશીલ વિસ્તારમાં કોમ્બિંગ કરી રહી છે. જે લોકોને બોનસ માટે પાત્ર નથી તેને ભથ્થું બંધ. ટાઈમ્સ ઓફ ઈન્ડિયાના અહેવાલ મુજબ, કેરળના નાણાં મંત્રી કે.એન. બાલાગોપાલે શુક્રવારે જાહેરાત કરી છે કે જેઓ બોનસ માટે પાત્ર નથી તેમને તેના બદલે 2750 રૂપિયાનું વિશેષ તહેવાર ભથ્થું મળશે. વધુમાં, યોગદાન પેન્શન યોજનામાં નોંધાયેલા સ્ટાફ સભ્યોને 1000 રૂપિયાનું તહેવાર બોનસ પણ આપવામાં આવશે. બોનસની રકમ 11 સપ્ટેમ્બરથી મોકલવામાં આવશે. તમને જણાવી દઈએ કે 11 સપ્ટેમ્બરથી વિશેષ બોનસની રકમ લાભાર્થીઓના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. આ રકમ લગભગ 26 લાખ ખાતાઓમાં મોકલવામાં આવશે, જ્યારે બાકીના લોકો સરકારી બેંકો દ્વારા ઘર બેઠા પેન્શન મેળવી શકશે. મોન્સૂન ટ્રફ લાઇન પસાર થતાં વરસાદની આગાહી. ગુજરાતમાં મોન્સૂન ટ્રફ લાઇન પસાર થતી હોવાથી આ શહેરોમાં વરસાદની આગાહી છે. જેમાં આજે રાજ્યમાં ભારેથી હળવા વરસાદની આગાહી છે. જેમાં અરવલ્લી, સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી છે. તેમજ મહીસાગર અને દાહોદમાં ભારે વરસાદની આગાહી છે. તેમજ અમદાવાદ, ગાંધીનગરમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. આ ઉપરાંત અરવલ્લી અને સાબરકાંઠામાં યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યા છે. હરિયાણા ચૂંટણીમાં કોંગ્રેસની બીજી યાદી જાહેર. કોંગ્રેસે હરિયાણા ચૂંટણી માટે બીજી યાદી જાહેર કરી છે. આ યાદીમાં તોશામથી પૂર્વ સીએમ બંસીલાલના પૌત્ર અનિરુદ્ધ ચૌધરી અને ઉચાના કલાથી પૂર્વ સાંસદ બ્રિજેશ સિંહને ટિકિટ અપાઈ છે. બાદશાહપુરથી વર્ધન યાદવ, ટોહાનાથી પરમવીર, થાનેસરથી અશોક અરોરા, ગોત્રથી કુલદીપ શર્મા, હરમથી બલરામ દાગી, ગુરુગ્રામથી વર્ધન યાદવ અને પૂર્વ ધારાસભ્ય મુલારામની પત્ની મંજુ ચૌધરીએ નાંગલ ચૌધરીથી ટિકિટ મેળવી છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.